આગામી 54 દિવસ મંગળ ગોચરથી 5 રાશિઓના જીવનમાં થશે આનંદ મંગલ, 4 રાશિઓ ઉપર સંકટના બનશે વાદળો. તો મેષથી મીન રાશિના જાતકો, તમારી રાશિ ઉપર કેવી થશે અસર? આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું તુલાથી લઈ અને મીન રાશિ સુધીના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોની રાશિ અને નક્ષત્રમાં પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લોકોના માનસ ઉપર તેની ઊંડી અસર થાય છે. ઉર્જા, હિંમત, બહાદુરી અને આત્મવિશ્વાસના દાતા મંગળે જન્માષ્ટમીના અવસર પર પોતાની રાશિ બદલી નાખી છે. પંચાંગ અનુસાર ગ્રહોના અધિપતિ મંગળે વૃષભ રાશિ છોડી 26 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 3 કલાક અને 40 મિનિટે મિથુન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને આગામી 54 દિવસ એટલે કે 20 ઓક્ટોબર 2024 સુધી તેઓ આ રાશિમાં રહેશે, જેની શુભ અને અશુભ અસર મેષથી લઈ અને મીન સુધીના બારે બાર રાશિઓ ઉપર પડશે. જ્યોતિષીય ગણતરી અનુસાર મંગળ ગોચરનો અર્થ અમુક રાશિના લોકોના જીવનમાં બધું જ થશે, તેથી તેની અશુભ અસરો કેટલીક રાશિઓ માટે દુઃખદાયક ક્ષણો તરફ દોરી શકે છે. તો આવો જાણીએ મિથુન રાશિમાં મંગળના ગોચરની બારે બાર રાશિઓ પર કેવી થશે અસર. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. મંગળ ગોચરના કારણે તુલા રાશિના જાતકો તમારા માટે યાત્રાના ચાન્સ રહેશે. તમે લાંબા પ્રવાસની યોજનાઓ બનાવી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કોર્ટ કેસોમાં વિજય મેળવી શકો છો. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું પણ સાકાર થતું જણાશે. આધ્યાત્મિક કાર્યોમાં રસમાં વધારો થશે. શૈક્ષણિક કાર્યોમાં રુચિ રહેશે. સફળતાની સીડીઓ ચડી શકાશે. ધાર્મિક કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. લગ્નના ચાન્સ પણ રહેશે. ભાગીદારીના ધંધામાં જબરદસ્ત ફાયદો થતો જણાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. મંગળનો ગોચર વૃશ્ચિક રાશિના લોકોના જીવન ઉપર ચમત્કારિક પરિવર્તન લાવશે. આ સમયગાળા દરમિયાન જીવનની સમસ્યાઓ ઓછી થશે. નાણાકીય બાબતોમાં ઓછું જોખમ લેજો. વિચાર્યા વગર કોઈ નિર્ણય ન લેતા. આ સમયગાળા દરમિયાન તમારું મન કોઈ વાતને લઈ અને બેચેન રહી શકે છે. કામ કરવાનું મન નહીં થાય, તણાવ વધી શકે છે, એટલા માટે શાંત ચિત્તે નિર્ણય લેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિ એટલે કે ધન રાશિના જાતકોની. મંગળ ગોચર દરમિયાન નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે તમારે નવા કૌશલ્યો શીખવાની જરૂરત પડશે. ધનુ રાશિના અવિવાહિતોની જીવન સાથીની શોધ પૂર્ણ થશે. આવકના ઘણા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. આવકમાં વધારો થશે. શત્રુઓને પરાજય થશે. તમારે તમારા સ્વાસ્થ્યને લઈ અને થોડું સાવચેત રહેવું પડશે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મંગળના ગોચર પછી મકર રાશિના લોકો વ્યાવસાયિક જીવનમાં ખૂબ જ સારું પ્રદર્શન કરશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. આત્મવિશ્વાસ સાથે પડકારોનો સામનો કરશો. આ સમય દરમિયાન તમને દરેક મુશ્કેલીઓમાંથી રાહત મળશે. જીવનશૈલીમાં ઘણા ફેરફારો થશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. કરિયરમાં સફળતાની સીડીઓ ચડી શકાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. મંગળ મિથુન રાશિમાં ગયા બાદ કુંભ રાશિના લોકોની રચનાત્મકતા વધશે. ડ્રીમ પાર્ટનર અવિવાહિતોના જીવનમાં પ્રવેશ કરશે. વિવાહિત જીવનમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. શેર બજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે, પરંતુ રોકાણના નિર્ણયો સમજી વિચારી અને નિષ્ણાતોની સલાહથી લેજો. આ સમયગાળા દરમિયાન કેટલાક લોકોને પેટના રોગોની સમસ્યા થઈ શકે છે, માટે થોડી સાવધાની રાખજો. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મંગળ ગોચર પછી મીન રાશિના જાતકો તમે પ્રોપર્ટીની ખરીદી કે વેચાણમાં સફળ થશો. મૂડ સ્વિંગના કારણે કેટલાક લોકોને પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખજો. તમારા પરિવારના સભ્યોનું ધ્યાન રાખો. મંગળના પ્રભાવથી સંબંધોમાં સમસ્યાઓ વધી શકે છે. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદો થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે બિનજરૂરી દલીલ કરવાનું ટાળજો. તો તુલાથી લઈ અને મીન રાશિ સુધીના જાતકો, તમારી રાશિ પર 26 ઓગસ્ટથી લઈ અને 20 ઓક્ટોબર સુધી, એટલે કે આવનારા 54 દિવસ મંગળ ગોચરની આવી થશે અસર. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.